ગુજરાત ATS એટલે કે એન્ટી ટેરરિસ્ટ સ્ક્વોડની ટીમે રથયાત્રા પહેલા સૌથી મોટું ઓપરેશન પાર પાડ્યું છે. સુરતમાંથી મહિલા સહિત કાશ્મીરના ત્રણ યુવાનોને પોરબંદરમાંથી ઝડપી પાડ્યા છે, જ્યારે કાશ્મીરના અન્ય એક યુવાનની શોધખોળ હાથ ધરવામાં આવી છે. તો સુરતના સૈયદપુરા વિસ્તારમાંથી એટીએસે મહિલાની આતંકી પ્રવૃત્તિમાં અટકાયત કરતા ટોક ઓફ the town વાત બની ગઈ છે.
ગુજરાત ATS પાસેથી મળેલી માહિતી મુજબ, પ્રતિબંધિત આતંકવાદી સંગઠન Islamic State of Khorasan Province એટલે કે આઈએસકેપી સાથે સંકળાયેલા ત્રણ કટ્ટરવાદી યુવાનો ગુજરાતના પોરબંદર દરિયાકાંઠાના માર્ગે ભારત છોડી હિજરત કરવાની યોજના બનાવી રહ્યા છે. આ ત્રણેય વ્યક્તિઓ ઈરાન થઈને ઇસ્લામિક એમિરાત ઓફ અફઘાનિસ્તાન જવાના હતા. આ માહિતીના આધારે ગુજરાત એટીએસની ટીમે તારીખ નવમી જૂન બે હજાર ત્રેવીસના રોજ વહેલી સવારે પોરબંદરના રેલવે સ્ટેશન પર ચાંપતી નજર રાખી હતી અને આ ત્રણ યુવાનોને આઈડેન્ટિફાઈ કરી વધુ પૂછપરછ માટે અટકાયતમાં લેવાયા હતા. આ અટકાયત કરેલા વ્યક્તિઓ શ્રીનગરના ઉબેદ નાસિર મીર, હનાન હયાત શોલ અને મોહમ્મદ હાજીમ શાહ સામેલ છે. આ વ્યક્તિઓની પૂછપરછમાં જાણવા મળ્યું છે કે તેઓ તેમના હેન્ડલર અબુ હમઝા દ્વારા કટ્ટરપંથી બન્યા હતા અને તેઓ ઇસ્લામિક સ્ટેટ ઓફ ખોરાસન પ્રોવિન્સમાં જોડાયા હતા. આરોપીઓની વિગતવાર પૂછપરછમાં જાણવા મળ્યું હતું કે અન્ય બે વ્યક્તિઓ, જેમાં શ્રીનગરના ઝુબેર અહેમદ મુનશી અને સુરતના સુમેરાબાનુ મોહમ્મદ હનીફ મલેક પણ આઈએસકેપીના આ જ મોડ્યુલના સભ્યો છે. તેઓની પણ અટકાયત કરેલા આ ત્રણેય વ્યક્તિઓ સાથે સંકળાયેલા છે. આ માહિતીના આધારે ગુજરાત ATS અને surat crime બ્રાન્ચની ટીમે સુરતના સૈયદપુરા ખાતે આવેલા બાગે ફિઝા એપાર્ટમેન્ટમાં રહેતી સુમેરાબાનુ હનીફ મલેકના ઘરે દરોડા પાડ્યા હતા અને સ્વતંત્ર સાક્ષીઓની હાજરીમાં સઘન સર્ચ કરાઈ હતી, જેમાં આઈએસકેપીના ઘણા રેડિકલ પ્રકાશનો જેમ કે વોઇસ ઓફ ખોરાસન વગેરે મળી આવ્યા હતા. સુમેરાબાનુ મલેકની વધુ વિગતવાર પૂછપરછમાં તેણે ખુલાસો કર્યો હતો કે તે હેન્ડલર સાથે સંપર્કમાં હતી અને કાશ્મીરી વ્યક્તિ ઝુબેર અહેમદ મુનશી સાથે પણ નજીકના સંબંધમાં હતી. તેમના રહેઠાણમાંથી કથિત રીતે આઈએસકેપીના નેતા પ્રત્યેની તેની વફાદારીની પ્રતિજ્ઞા લખેલી સામગ્રી પણ મળી આવી હતી. સુરતમાંથી મહિલાની આતંકી ગતિવિધિમાં ATS દ્વારા ધરપકડ કરાતા ચકચાર મચી જવા પામી હતી. હાલ તો આતંકી ગતિવિધિમાં સુરતની મહિલાનું નામ ATS દ્વારા જાહેર કરાતા વાત ટોક ઓફ the town બની ગઈ છે. અઝહર કુર્સી સાથે પ્રકાશવાળા.